હું છું તમારા Arogya Nuskha Deshi ચેનલનો કલ્પેશ. દેશી નુસ્ખા સાચે શરીરને અંદરથી મજબૂત બનાવે છે. શું ખાવું અને શું પીવું, એથી તાકાત પણ વધે અને શુદ્ધિકરણ પણ થાય. આજે તમારે એક મજબૂત ઘરેલું નુસ્ખું બતાવું. આ નુસ્ખું હું પોતે પણ વાપરું છું. શરીરના અંદરના ઇન્ફેક્શન, ગેસ ફૂલાવા અને કમજોરીમાં બહુ જ ફાયદાકારક છે. Arogya Nuskha Deshi પર હંમેશા આવું જ નેચરલ પ્રૂવડ કંઈક બતાવતો રહું છું. આ નુસ્ખા નિયમિત પીઓ તો શરીરમાંથી ઝેરિયાત વસ્તુઓ નીકળી જાય. થાક, કમજોરી, પેટની ગરબડ બધામાં આ બેહદ મદદરૂપ છે. આવા દેશી નુસ્ખા શરીર સાથે મનને પણ હળવું કરે છે. રોજિંદી જિંદગીમાં એનર્જી વધે છે ને ઇમ્યુનિટી પણ મજબૂત બને. Arogya Nuskha Deshi. ઘણા લોકો મોંઘી દવાઓમાં ભટકે છે, પણ ક્યારેક ઉકેલ આપણા રસોડામાં જ હોય છે. હું Arogya Nuskha Deshi પર એ જ સાચા, અસરકારક અને દેશી ઉપાય તમારી પાસે લાવું છું, જે સાચે કામ કરે. આ નાના નુસ્ખા શરીરમાં પ્રાણશક્તિ વધારતા હોય છે. રોજ થોડો સમય આપો તમારા સ્વાસ્થ્યને, ચમત્કારિક ફરક પડશે. સાચી બાબત એ છે કે સારવાર કરતાં સંભાળ વધારે મહત્વની. રોજિંદા આવા દેશી નુસ્ખા અપનાવો, શરીર પોતે જ મજબૂત બનશે. જો તમને આવી સાચી દેશી માહિતી ગમે તો મારું Arogya Nuskha Deshi ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. રોજ એક નવું કામનું નુસ્ખું લઈ ફરી મળીશ. જય હિન્દ.